નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કેવાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર મજાનો વિડીયો. મિત્રો, આજે મારે ઇન્ટર્નશીપના તાલીમાર્થીઓના વિઝિટ માટે એક સ્કૂલમાં જવાનું થયું અને સ્કૂલમાં જતાં જ તેનું પ્રાકૃતિક વાતાવરણે મન મોહી લીધું. આ જે સ્કૂલ છે તે નામ તેનું ગાલિબા, સરકારી માધ્યમિક શાળા ગાલિબા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. તમે જોઈ રહ્યા છો કુદરતના ખોળે રમતી એક સુંદર મજાની શાળા, ટેકરી ઉપરનો અદ્ભુત વાતાવરણ. તમે જુઓ બંને બાજુ. આવી સ્કૂલો ખૂબ ઓછી હોય છે. આવું વાતાવરણ સ્કૂલમાં બનાવવું ખૂબ જ મહેનત માગી લે. જો સ્કૂલમાં નિષ્ઠાવાન અને મહેનતુ સ્ટાફ હોય તો જ સ્કૂલમાં આવું વાતાવરણ આપણે સર્જી શકીએ. તમે જો ટેકરી ઉપર આખી સ્કૂલ છે, ચારે બાજુ પ્રાકૃતિક વાતાવરણ છે. અવનવા ફૂલોથી સ્કૂલનું કમ્પાઉન્ડ શોભી રહ્યું છે. શહેરોમાં પણ આવી સ્કૂલ જોવા મળતી નથી. તમે જુઓ, સ્કૂલનો મેઇન દરવાજો છે. આ સ્કૂલનું લોકાર્પણ 2021માં થયું. અમારા તાલીમાર્થી ભાઈ સ્માર્ટ બોર્ડ ઉપર પોતાનું લેસન આપી રહ્યા છે. તમે જો સ્કૂલની ચોખ્ખાઈ જુઓ, ભૌતિક સુવિધા પણ પ્રમાણમાં ખૂબ સારી છે અને જે સ્કૂલમાં પેઇન્ટિંગ કરેલું છે તે ખૂબ જ અદ્ભુત છે. જો કોઈ પણ વ્યક્તિ આજે પેઇન્ટિંગ કરેલું છે એને વાંચે તો ઘણું તેમાંથી જ્ઞાન મળે એવું બંને સાઈડ પેઇન્ટિંગ સ્કૂલમાં કરેલું છે.
ઉપયોગી માહિતીનું પેઇન્ટિંગ છે. એક પણ કચરો સ્કૂલમાં જોવા નથી મળતો. સ્ટાફ રૂમ છે. આ છે આચાર્ય બહેન. ખૂબ જ નાની ઉંમર છે, ભણવાની ઉંમરમાં જાણે આચાર્ય બની ગયા હોય. હસતો ચહેરો, ખૂબ જ સરળ સ્વભાવના બેન છે. આ વર્ગ છે. આ લેબોરેટરી અને બીજા સાધનોનો રૂમ છે. બેનની ઓફિસ. મા સરસ્વતીની પ્રારંભમાં સ્થાપના કરેલી છે. તમે જુઓ, દરેક રૂમ ચોખ્ખા અને સુઘડ, વ્યવસ્થિત. કોઈ પણને સ્કૂલમાં દાખલ થતાં જ પ્રથમ નજરમાં જ સ્કૂલ પ્રભાવિત કરે તેવું વાતાવરણ છે. સ્ટાફનો પણ સ્વભાવ ખૂબ જ બધાનો મળતાવડો છે, સરળ છે. તમે જુઓ, સ્કૂલની ટેકરી ઉપરનો આ નજારો. લોન વાવેલી છે, અવનવા ફૂલોથી બગીચો શોભી રહ્યો છે. દૂર દૂર ડુંગરો દેખાય અને વચ્ચે બરાબર સરસ મજાનો ફુવારો શોભી રહ્યો છે.
સ્કૂલનું લોકાર્પણ મહાનુભાવોએ કરેલું છે. તેમાં ઈ લોકાર્પણ થયેલું વર્ષ 2021માં. તે સમયના મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત તો નહોતા, પછી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, માનનીય કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી વિભાવરીબેન દવે, એ સમયના માનનીય ધારાસભ્ય ઝઘડિયાના છોટુભાઈ વસાવા, ભરૂચ લોકસભા મત વિસ્તારના સાંસદ માનનીય મનસુખભાઈ વસાવા વગેરે દ્વારા ઈ લોકાર્પણ આ સ્કૂલના બિલ્ડિંગનું કરવામાં આવેલું હતું. મારું પણ ત્યાં જતાં જ તેમના સ્ટાફ અને આચાર્ય બહેનશ્રીએ સ્વાગત કર્યું હતું. ખૂબ જ સરસ મજાનું વાતાવરણ આ સ્કૂલનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.